તો ચેવું મિત્રો, તમારું સ્વાગત છે આપણા એક નવા બ્લોગની અંદર અને અમે હેડે આવીએ પાછા ખાવા માટે. કોઈક કોઈક બોલવા જતી હતી પણ આપણે કેમેરા ચાલુ થઈ ગયો. તો એનો હવે ખોલીએ રિક્ષાની રાહ, સોરી, રિક્ષાની રાહ જોઈએ અને આવા આવા ના આવે એમાં આપણો કોઈ ફોલ્ટ નહીં. ચમ હશે પણ
રિક્ષા જવાનું.
કાલ સુધી આપણા જોડે બાઈક હતું પણ આજથી આપણા જોડે રિક્ષા, એટલે આપણે રિક્ષામાં જઈએ મોમાના ઘેર પાછા ચોકન તારો. આ તો મેન ખાવા માટે જ જઈએ અને હું તો થોડો કોમથી જઉં મારા. ત્યારે હવે ખોલીએ મસ્ત રિક્ષા. અને ત્રણ વખત મારી આબરૂ નીકળી જઈ, હવે ચોથી વખત ના નીકળે એટલે હવે રિક્ષા પકડવાની. રિક્ષા ચમ નહીં ઊભી રાખતા તને ખબર હે? ચમ એવું મન જોઈને નહીં ઊભી રાખતા કે આ બહુ ડેન્જર વ્યક્તિ હે. તો આમાં જ એક બીજી રિક્ષા આવે, આપણે પહેલા પકડી લઈએ, ઊભી રાખ્યું તો જય અંબે. That was rickshaw is very full thing. English નહીં આવડતું એટલે થોડું આગુ પાછું થશે. ખોરતા હતા રિક્ષામાં બેહી ગયા બસમાં, હું કેવું રિક્ષા વાળા બિહાર્યા નહીં અમને તો
બોલવું જ જોઈ.
કોઈ ના બિહાડે એ તો મને જોઈને હમણાં બધા હશે ને આપણી ફેન ફોલો એટલે આપણે બિહાર છીએ. તો બસ સુધીનો સાથ હતો આટલો જ અમારો. હવે આઠ રૂપિયામાં જવાનું કમ્પ્લીટ ઘેર. તો હેડો જઈએ સીધા ઘરની બાજુ, નકર તમે મારી બક બક જ વાપરશો. અત્યારે અમે આવી ગયા છે મોમાના ઘરે અને પતંગ ચગાવવા માટે આ અમુક બે જે ભાઈબંધો હતા.
કીધું તું તેના બધાને.
બ્લોગ તો અત્યારે ચાલે ને, તો હવે જઈએ સીધા, એ બધું હેડે જાય. તો હેડો હવે જઈએ સીધા પતંગ ચગાવવા. ફાઇનલી બાજુવાળા ધાબામાં આવી જઈએ અને હવે ચડીએ સીડીઓ. અને અમારા ભાઈબંધ છો જે આટલે દેખાતા નહીં કે એ બે જણા ગોઠમણો ખાઈ ગમે એમ. અને આપણે સૌથી પહેલા ચડી ગયા. શું થયું બગા કેન ફિરકી જાન પેલી બાજુ હાલ ખબર નહીં પડતી વ્લોગ ચાલુ હોય તો જ્યાં બે જણા આવી રહ્યા. ચમ ભાઈ ચમ કોઈ ચગાવવાના જ છે ને. ઓ બા વીમા વાળી જો મોબાઈલ પડ્યો ને તો હું મારા જીવનમાં ગાયબ થઈ જાય. આઈ ગયા મસ્ત ધાબા ઉપર. હોમાની બાજુ થોડા ઘણા કબૂડ અને મેન કબૂતર તો હવા આવ્યો.
આ સાઈડ બતાવો, આ સાઈડ.
ચી બાજુ બતાવું કે
આ ઘર બની એ બતાવો.
તો આટલા પોર અમે આ ધાબામાં ચગાવતા હતા પણ અત્યારે મસ્ત ઘર બને.
એટલે આ ધાબુ નતું પહેલાથી, પતરું જ હતું એટલે મેદાનમાં આવી ગયા છીએ.
પતરું રાખવા ડોન ભાઈ. અમે તો આ ગોમના ભોણિયામાં આવીએ. અને હોમાની બાજુ બે છોકરોએ ચગાવ. હેડ આપણે થંબનેલ લેવાનું, થંબનેલ લઈ આલ ને બે ત્રણ પતંગ અંગાત. તો હવે ચગાવીએ મસ્ત પતંગ. ફટાફટ કિન્યા બોધો ને, મોડું કરશો નહીં. હું કે આવું લે તાર કોઈ કે આવું કોઈને નહીં કહેવાનું. હું હું ઊભો ત્યાંથી તું ઈનો કહી કોઈ
કઈ હું તો
હેડ કે જલ્દી કરો. આમ અંધારામ તો દેખાતો નહીં, આ બાજુ આવી જા થોડો એટલે દેખાય હારા મોનો. હોમાની બાજુ બે છોકરોએ પતંગ ચગાવ. ઓ ભાઈ બંધ, હા ભાઈ બંધ, પતંગ ચગા કમ્પ્લીટ તો બરાબર. પતંગ ચગા અને બે લોકોની આબરૂ કાઢી. લે ભાઈ જલ્દી કર, મોડું થાય. આ હું ચગાવું
ચગાવતા નહીં.
એટલે મને આવડે યાર, છે આવું આબરૂ કાઢ.
એ પા ફિરકી આવે કે નહીં?
આ ભાઈના બૂત જ નહીં ઉડતો, માર બૂત તો ફટ લઈને ઉડી જ. હેડો પતંગ ચગાવીએ.
તમે આગળ આવો કે વચ્ચે ના આવો કે તમે તમે વચ્ચે આવો છો?
અય તમે એટલે તારથી મોટો, તમે કઈને જ બરાબર બરાબર તમે કઈને જ વાત કરવાની. ઉંમરમાં મોટો નહીં યાર. જલ્દી. હા હા છોકરાને આવરી તો ખરા. હોમ હું રહ્યો અમારો પતંગ.
ઊંધા પવાની હેડે ગયા.
ઊંધો પવન એક સીધો લાય, હું ચગાવ લાય. હવે પતંગ ના ચગાવ એટલે પતંગ ઉપર ઓક આવી ગયેલો ભાઈ, તાર પાસે દેખાય બધું.
હમણાં તું હમણાં friendly family family family.
Bye Family vlog આપણા સમજો, કોઈ બધા બધા જોવા વાળા હોય. એનો મતલબ એવું નહીં કે તમે ગરમ સોરી ગમે એમ ગાળો બોલો.
અમે તો ગાવા બોલતા જ નહીં યાર, અમે તો સભ્ય માણસ છીએ.
હું સભ્ય સારા માણસ કે સારા ડાકુ.
સભ્ય કે યાર.
આ તો પેપર પૂરો નહીં
હા, મજા મજા. હું
તે હવે છે ને આવવાનું કોલેજ આવવા અંગાત
ના ના ચોવીસ તારીખથી ચાલે છે, પણ ચોવીસ તારીખથી જવું નહીં.
ચાલે ના જવાનું હોય ડાયરેક્ટ બીજા મહિના પહેલી તારીખ હું એવું જ કરવાનું બકા. હવે આ પતંગ ચગી ગયો.
તો આ પાછા
આ પતંગ ચેવો કે
આ થોડો હારો ચમકા ચગેલો લૂંટેલો આવ્યો છે.
અમે તમે લૂંટણિયા છો, સાચું કહું ને, તમારે તો પેલા ઈમો રહેવાય, લૂંટેરા આવે ખબર, સમુદ્રી ઈમો જ રહેવાય.
તમારે ચાલે, તમે તમારા શરીર જોઈને બધા બીવાય છે.
તો એમાં શરીર તો સાચું બોલો દિલથી આમ પાતળું નહીં.
પાસે જતું રહો, બહુ જ પાતું વધારે પડતું.
આવા તો પતંગ ચગી ગયો. લે મને હાલ ને થોડું થંબનેલ આપણે શૂટ કરી દઈએ, મને ચગાવવાનું ને પાંચ મિનિટ એમ કરી ચગાવવાનું આપણે.
કેટલા તમને હોય યાર.
હું કેવું
તો આ ભાઈએ લઈ લીધો મારા ભાઈથી પડાઈને પતંગ.
પતંગ તો હું ચગાવ્યો અને હું તો ચગ્યો ના, જો કે આપણે બહુ હેવી ડ્રાઈવર એ પતંગ ના.
આ આપણો પીળો પતંગ, આ સાઈડ વાળો પતંગ આપણો હો.
આ આ ગ્રીન આવે તો ગ્રીન ને કાપવાનો હોય.
આ ઠેકા ચગાવે બધા,
આપણા બાજુ વાળા છોકરાનો પતંગ તે આપણે એમના પર દયાદોન કરીએ, હાલ નહીં કાપવો.
કાપીશું. હ, છોકરાના પતંગ ના કપાઈ યાર. આમાં હું આવક
આ હેડો જો એ આ મને આ આવા દે, ઢીલા દે.
દેખાય તમને? ના દેખાતો હું ઝૂમ મારીને આલું.
હે હે ઓમ કરી લે હમુ બાજુ આ ધાબા પેલા ભાઈબંધને બતાવજે.
અલે આ કપાઈ જ્યો,
ભાઈબંધ કપાઈ ગયો. શું હતો?
બોલતો નહીં વિચારો.
આ બાજુ હતું એમ? ના ના પેલી બાજુ હતું લ્યા.
એ જલ્દી જો પડો.
તારા બધા નહીં દોરી એવી લઈને આવ્યો મિત્ર. પેલા ઉપરની બાજુ તો પૂછડા વાળો આવે.
આ રહ્યો આપણો પતંગ.
બસ લે હવે પતંગ જોયો છે લે બતાય તું.
તો તને બતાવ, તને તાર મોઢું બતાય.
મેન મારી ચેનલ તું મને જ બતાવ કે બાદલા.
ના, તને ના બતાવાય.
નકર આપણે હવે આપણો મેન ખેલાડી પતંગ ચગાવશે. લે બકા.
જો આ રહ્યો અમાર અમાર મેન ખેલાડી, મેદાનનો ખેલાડી. ખેંચજે ભાઈ, ખેંચ મારજે. આ જો ખાલી ખેંચ, મોટે મોટા બીવાઈ જઈ.
હા એ સાત આઠ ની ઉંમરમાં ખુલ્લી જીગર છે, એમ નામ ચોય નહીં થયું, આ તો સોટું દોન છે.
અમાર એક ભાઈબંધ પેલી સાઈડ ચગાવે લગભગ થી.
મોમાના છોકરા આર્યો જ છે જેને મને હાલ મારો પતંગ લઈ લીધો અને કે નવો બોધિયાળો જ પોતાની રીતે ચગાવો.
તમે
હવે આ ચૂક્યો તમે તમારા ઘેર કોઈ મહેમાન આવ્યું હોય તો તમે આવું કરો ના જ કરો, મને ખબર હે, પણ અમારા વાળા થોડા પોણી ચા નાસ્તો પી ગયેલા, ખાઈ ગયેલા, સોરી.
તમે અમારા પાસેથી પડાવી હા, એ વેચવા માંડી, વેચવા માંડી.
પેલા ગોધીનગર ડીમાર્ટ ના મુજે રગડા સમોસા મળે ને એરા ખાઈને ઊભા થયેલા મારા પૈસાના. આપણે યાર શું લોકોને ખવડાવીએ એવું નહીં. હું કેવું ભાઈ, બહુ દોનવીર નહીં તું?
હા, બહુ વધારે પડતા.
તું કહું તું તો પતંગ મારે ચગાવવું પડશે, તો હું ચગાવું.
આઈ જો, આ જો ગાડી વાળા ચાલુ.
બોમ્બ ફોડ્યો લ્યા. હા, બહુ હેવી બોમ્બ ફોડ્યો. દિલથી ઇસ્કારા ઉડી ગયા તાર, દિલથી ઇસ્કારા ઉડી ગયા. હવે આપણી ફાટી હોય ને, હવે આપણે નહીં કોઈ કરવું. બોલો માનુભાઈ, શાંતિ? ની જમાવટ એટલે કે જમણવાર કરીને અમે આવી ગયા પાછા ભવ્યભાઈના સ્ટુડિયો ઉપર, જે એકલા ભેગા થઈ બધાને મારે ચેવા મારો ચાર જણ ના
ચાર જણ.
જસ્ટીન યુવાની આબરૂ નીકળી જઈ. કઈ ગેમ આવી રહી જે કે બધાને ખબર જ હશે, પણ આપણે ખોટું પ્રમોશન નહીં કરવું ગેમનું. અને આ રહ્યો મોહ બરાબર ખાઈ લીધું હો, પેટ થોડું બહાર આવી ગયું કારણ કે ખાવામાં થોડી વધ મજા આવી હે. અને જો ખાઈ તમે અમની ઓગળી જ જુઓ, આય હાય હાય, હવે ફોર્મમાં આવી ગયો વ્યક્તિ. મને રમવા લે
ના ભાઈ,
સમ મને યાર તું રમવા
તમને થોડું ઓછું ફાવે.
આપણે જોઈએ ને, જોઈએ જો હાર્યો અને મારશે તો નહીં મારે ને તો આપણે ભવ્યભાઈ પાર્ટી આપશી બધાને. જો મારી દે ને તો પછી જે થાય જોયું જ. એ હાય, હવે ફોર્મમાં આવી ગયો હવે વધારે પડતો. ભાઈ ગેમ વધારે નહીં બતાવવાની, આપણે ગેમનું પ્રમોશન નહીં કરતા. જો ભવ્યભાઈ નું અત્યારે ચારે બાજુ બધા ભેગા થઈને થોડું ઘણું ગેમ ગેમનું પ્રમોશન કરી દઈએ ને એકને જ પાડીએ દીધો.
એક ગયું,
આય હાય, જોઈ લે, હવે તો પતી ગયું. કહી દે કોઈ કેપ ખરા,
પતી ગયું, પપ્પા બાપુ બગડ્યા.
પતી ગયું. ભવ્યભાઈ બગડ્યા ને આખી સ્કોડ એકલા ખાઈ ગયેલા. તો હવે આપણે જઈએ પાછા બહારની બાજુ અને હોમની બાજુ ભાઈ અને પપ્પા બે જણા આવી ગયા છે. તો હવે આપણે ઘેર જવા માટે કોઈ સાધન કે કોઈની જરૂર પડશે નહીં, આપણે આપણી ગાડીમાં જ ઘરે જઈશું મસ્ત હીટર ચાલુ કરીને. એ આખી બગડેલી પ્રજા આખો દાડ મોબાઈલ રમ રમ કરે, નહીં મૂકું જા કર્યું લઈ બ્લોગ ઉતરશે ઉતરશે ને ઉતરશે.
અલે આ મોકલે ફોન મોકલે આખો દા ના હોય. રાતે બ્લોક
તું કઈ નહીં થાય, હું કઈ થાય, મારી ચેનલ મારી મરજી, તું કોણ મને કહેવા વાળો?
તે બપોરે
જો પોહાય તો પોહાય તો બોલાવવાનું જસ ભાઈ, ના પોહાય તો નહીં બોલાવવાનું.
તારી ચેનલમાં સપોર્ટ કરીએ અમે, એટલે આવું નહીં કહેવાનું.
તમે રમો એનાથી વધારે તો હું રમીને બેઠો ગેમ, સમજ્યા?
ઓકે. હા, તો તમે.
વાઘ હતા વાઘ છે ને વાઘ જિંદગી રહેવાના, વગાડવા વાળું કોઈ નહીં હાલ. હેડો આપણે જઈએ બાન પપ્પા યુવાન મળીએ. ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. તો આજના બ્લોગનું એન્ડિંગ કરીએ. તમને આજનો બ્લોગ ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.